નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. બિગ બ્રેકિંગ ન્યૂઝ ટુડેમાં મિત્રો, આજ તારીખ થઈ 5/8/2025, વાર થયો મિત્રો, વાર થયો બુધવાર. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાતના જે વૃદ્ધ પેન્શનધારકો છે તેમના માટે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. તો ગુજરાત રાજ્યના પેન્શનધારકો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા તેમના માટે સરકારે અંતે કરી મહત્ત્વની અપડેટ. 1 સપ્ટેમ્બર 2025થી સિનિયર સિટીઝન કાર્ડથી 10 સુવિધાઓ સાવ ફ્રી મળશે. જો તમે સિનિયર સિટીઝન કાર્ડમાં જો તમે બીપીએલ કાર્ડ ધારક છો અને ઓછી આવક છે તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે મિત્રો. વીડિયો અંત સુધી બનાવી રહેજો. સાથે સાથે આ મુદ્દા પર વાત કરીશું મિત્રો. 60 વર્ષ ઉપરના પેન્શનની 10 નવા લાભ સેવા સાવ મફત મળશે. વૃદ્ધ લોકોને જે ઘરે બેઠા જ સુવિધાઓ મળશે મિત્રો. 80 વર્ષ પછી જે વધારે લાભ મળશે. વૃદ્ધ લોકોને જે ડિજિટલ ટ્રેનિંગ આપવામાં આવશે મિત્રો. વૃદ્ધ પેન્શન માટે જાગૃતતા અભિયાન ચલાવવામાં આવશે મિત્રો. વૃદ્ધ લોકો માટે દરેક જિલ્લામાં કેમ્પનું આયોજન કરવામાં આવશે. વૃદ્ધ લોકોને જે પેન્શન મળે છે તેમાં જે ફેરફાર થાય છે, સિનિયર સિટીઝન કાર્ડથી જ મફત પેન્શન મળે છે મિત્રો. વૃદ્ધ પેન્શનના સુવિધાને પ્રાથમિકતા આપતા ભારત લાઈફ સર્ટિફિકેટ ડીએલસી ઝુંબેશ 4.0. આ ઝુંબેશ 1થી 30 નવેમ્બર 2025ના દરમિયાન દેશના 2000 શહેરો નગરોમાં યોજાશે. તેનો ઉદ્દેશ્ય પેન્શનોને પેન્શન પ્રમાણપત્ર માટે લાંબી કતારમાંથી મુક્ત કરવાનો છે, જેથી તેમનું પેન્શન કોઈપણ કારણોસર બંધ ન થાય. છેલ્લા 3 વર્ષમાં 4.5 કરોડથી વધુ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ બનાવવામાં આવ્યા છે. આ વખતે આ ઝુંબેશ દેશના 2000થી વધુ શહેરો અને નગરોમાં યોજાશે. ઘરે બેઠા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરવાની સુવિધા. હવે પેન્શન તેમના જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા માટે બેંક શાખાની લાંબી કતારમાં ઊભા રહેવાની જરૂર નથી મિત્રો. તેઓ મોબાઈલના ફોન કેસ ઓથેન્ટિક સ્ટાર અથવા નજીકના ડીએલસી કેમ્પની મુલાકાત લઈને સરળતાથી પ્રમાણપત્ર સબમિટ કરી શકશે. બીજું છે 80 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે ખાસ સુવિધા. ઝુંબેશ શરૂ થાય તે પહેલાં 80 વર્ષથી વધુ ઉંમરના પેન્શનોને ઓક્ટોબરમાં પણ તેમના ડિજિટલ જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની સુવિધા આપવામાં આવશે, જેથી તેમને કોઈ સમસ્યા સામનો ન કરવો પડે. બેંકોમાં ઓક્ટોબરમાં પણ તેમની શાખાઓ માટે તૈયાર રાખવા સૂચના આપવામાં આવી છે મિત્રો. ત્રીજો, ડિજિટલ તાલીમના ફાયદા. યુઆઈડીએઆઈ રાજ્ય અને જિલ્લા સ્તરે તાલીમ શિબિરોનું આયોજન કરશે, જેના દ્વારા પેન્શનર તેમના પરિવારોને ડિજિટલ રીતે ડિજિટલ જીવન પ્રમાણપત્ર કેવી રીતે સબમિટ કરવું તે શીખી શકાશે મિત્રો. ચોથું છે જાગૃતિ અભિયાન. ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ઝુંબેશ હેઠળ સ્થાનિક ભાષાઓમાં અખબારો, રેડિયો, ટીવી પર જાગૃતિ ઝુંબેશ ચલાવવામાં આવશે. ગ્રાફિક્સ, વિડીયો, પેન્શનોની સફળતાની વાર્તાઓ દ્વારા સોશિયલ મીડિયા પર માહિતી શેર કરવામાં આવશે. પાંચમું, દરેક જિલ્લામાં કેમ્પ દરરોજ સેવા. બેંકોના નવેમ્બર મહિનાના આખા 30 દિવસ માટે દરરોજ કેમ્પનું આયોજન કરવાની સૂચના આપવામાં આવી છે. ભારતીય પોસ્ટલ પેમેન્ટ બેંક, સંરક્ષણ મંત્રાલય દ્વારા રેલવે મંત્રાલય, ટેલિકોમ વિભાગ અને રાજ્ય સરકાર પણ તેમના પેન્શન માટે ખાસ કેમ્પનું આયોજન કરશે મિત્રો.
ચહેરાના પ્રમાણીકરણ દ્વારા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ. તો મિત્રો, યુઆઈડીએઆઈના કેસ ઓથેન્ટિક ટેકનોલોજી કેમ્પના સક્રિયપણે ઉપયોગ કરવામાં આવશે. ફિંગરપ્રિન્ટ અથવા આઈરિસ સ્કેન કરવામાં સમસ્યાનો સામનો કરતા પહેલાં પેન્શનર તેમના સ્માર્ટફોન અથવા ટેબ્લેટની પોતાના ચહેરા સ્કેન કરીને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરી શકશે મિત્રો. નવમું છે ડીએલસી પોર્ટલ. સાતમું, ડીએલસી પોર્ટલ પર રિયલ ટાઈમ અપડેટ્સ. આ વખતે ઝુંબેશ માટે એક ખાસ પોર્ટલ છે, તમે પોર્ટલ જોઈ શકો છો, તૈયાર કરવામાં આવ્યું છે, જેથી પેન્શનર તેમના વિસ્તારમાં ચાલી રહેલા કેમ્પ, પ્રેસ રિલીઝ અને સોશિયલ મીડિયા અપડેટ વિશે માહિતી મેળવી શકશે મિત્રો. દરેક રાજ્યમાં નોડલ અધિકારી જવાબદાર રહેશે. સરકાર રાજ્યના જિલ્લાઓ અને શહેરો માટે નોડલ અધિકારી નિમણૂક કરે છે, જેઓ સ્થાનિક પેન્શન અથવા બેંક વચ્ચે સંકલન કરશે અને ખાતરી કરશે કે કોઈ પણ પેન્શનરને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે. એસએમએસ અને કોલ્સ દ્વારા રિમાઇન્ડર્સ. ઓક્ટોબર નવેમ્બરમાં કેન્દ્રીયકૃત pension digital life certificate submit કરવા વિશે એસએમએસ અને તેમના રજિસ્ટર્ડ મોબાઈલ પર નંબર પર કોલ દ્વારા જાણ કરવામાં આવશે, જેથી કોઈ પણ વ્યક્તિ ભૂલથી આ મહત્વપૂર્ણ પ્રક્રિયા ભૂલી ન જાય, ચૂક ન આવે. 10મું, પેન્શન વિક્ષેપનો ભય નથી. ઘણી વખત ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સબમિટ ન થવાના કારણે પેન્શન બંધ થઈ જાય છે. આ ઝુંબેશ હેઠળ સમયસર લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરાવવાનું રહેશે. આ સમસ્યા ઊભી થશે નહીં અને પેન્શનના નિયમિત ચૂકવણી મળતી રહેશે. ભારતીય પેન્શન સમાજના પ્રવક્તા સરકારના પગલાં સ્વાગત કર્યું છે. તેમણે કહ્યું છે કે મોદી સરકાર પહેલાં કરોડો પેન્શન ફાયદો થશે. તો મિત્રો, આ હતી આજની મહત્વની અપડેટ.